વડોદરા શહેરમાં હાર્ટ એટેકના કારણે વધુ એક યુવાને જીવ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર, મૂળ મહારાષ્ટ્ર રાજ્યના વતની અને વડોદરા શહેરના છાણી કેનાલ રોડ પર આવેલી એલેમ્બિક વેદા સોસાયટીમાં રહેતા 36 વર્ષીય શમ્યંક હનુમંતરાવ ગાયકવાડે ગત 29 ડિસેમ્બર શુક્રવારના રોજ રાતના 10 વાગ્યાની આસપાસ તેઓની સાથે કંપનીમાં નોકરી કરતા મિત્રો સાથે સારા ક્રિકેટ ગ્રાઉન્ડ, દેણા ગામ ખાતે ક્રિકેટ રમવા ગયો હતો, જ્યાં ક્રિકેટ રમતા સમય અચાનક તેમની તબિયત બગડતા નીચે સૂઈ ગયા હતા, જેને પગલે ગ્રાઉન્ડ પર હાજર મિત્રો દ્વારા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબો દ્વારા યુવકને મૃત જાહેર કરાયો હતો. તો મહત્વનું છે કે યુવકનું હાર્ટ એટેકથી મોત થતાં પરિવારમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે શહેરમાં હાર્ટ એટેકના કારણે વધુ એક યુવકનું મોત થતાં ચકચાર મચી જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.